MYBYKએ વર્લ્ડ બાઇસિકલ ડે નિમિત્તે 10મી વર્ષગાંઠની ઉજવણી કરતા 10 મિનિટ ફ્રી રાઇડ પ્લાન લોન્ચ કર્યો. ભારતની પ્રીમિયર પેડલ અને ઇલેક્ટ્રિક બાઇસિકલ રેન્ટલ સર્વિસ MYBYKએ વર્લ્ડ બાઇસિકલ ડેની પૂર્વ સંધ્યાએ એક વિશેષ કાર્યક્રમના આયોજનની સાથે તેની 10મી વર્ષગાંઠની ઉજવણી કરી હતી. આ સમારોહનો ઉદ્દેશ સાયકલિંગ અને તેના લાભોને પ્રોત્સાહિત કરવાનો તથા વધુ લોકોને તેમના રોજિંદી જીવનશૈલીમાં સાયકલિંગને સામેલ કરવા પ્રેરિત કરવાનો હતો. MYBYKની શરૂઆત જૂન 2014માં કરાઈ હતી અને તે ભારતની સૌથી મોટી અને ઝડપી વૃદ્ધિ સાધતી પબ્લિક બાઇક શેરિંગ કંપની છે. યુઝર્સને ફર્સ્ટ અને લાસ્ટ માઇલ કનેક્ટિવિટી પ્રદાન કરવા તેણે જાહેર પરિવહન સાથે ભાગીદારી કરી છે. છેલ્લા એક દાયકામાં MYBYKએ જબરજસ્ત વૃદ્ધિ સાધી છે અને હાલ 10,000થી વધુ પેડલ અને ઇલેક્ટ્રિક બાઇસિકલના કાફલા સાથે 6 શહેરોમાં કામગીરી ધરાવે છે. માસિક 50,000થી વધુ એક્ટિવ યુઝર્સને તે સેવા પણ પૂરી પાડે છે. આ અંગે કંપનીના સ્થાપક અને સીઈઓ અરિજીત સોનીએ જણાવ્યું હતું કે અમે આપણા શહેરોને ફરીથી રહેવા લાયક બનાવવાના વિઝન સાથે MYBYKની સ્થાપના કરી હતી.
મારું નામ અરિજીત સોની છે. I am the founder and CEO of MYBYK. આજે MYBYKની 10મી વર્ષગાંઠ અને વર્લ્ડ સાયકલિંગ ડે પર અમે આ ઇવેન્ટ આયોજિત કર્યું છે અને બધા માય બાઇકર્સને અને my bike કમ્યુનિટીને અમે ભેગા કર્યા છે રિવરફ્રન્ટ પર સાયકલિંગ કરવા માટે.
સર, આજે વર્લ્ડ સાયકલ ડે પર તમારો શું મેસેજ?
મેસેજ બહુ ક્લિયર છે. હું બોમ્બે, પૂના, હૈદરાબાદ, બેંગ્લોર ઘણા શહેરમાં રહ્યો છું અને મેં શહેરમાં જોયું છે કે ફ્લાયઓવરથી ટ્રાફિકનું સમાધાન નીકળતું નથી. તો મારું મેસેજ એ જ છે કે વધુમાં વધુ લોકોએ સાયકલિંગને અડોપ્ટ કરવું જોઈએ એમની ડેલી લાઈફસ્ટાઈલમાં અને હેલ્થ અને લીજર માટે તો સાયકલિંગને વાપરો જ છો, પણ કમ્યુટ માટે પણ વાપરવું જોઈએ. તો આ મારું મેસેજ રહેશે આજે. આજે my bike total 6 શહેરમાં છે અને 10,000થી પણ વધુ સાયકલો અમારી અલગ શહેરમાં છે અને એ ઉપરાંત અમારી કેમ્પસીસમાં પણ અમે સાયકલો મૂકીએ છીએ. તો દાખલા તરીકે રિલાયન્સ જામનગર રિફાઇનરી, અદાણી શાંતિગ્રામ ટાઉનશીપ, ત્યાં પણ અમે સાયકલો અંદર અવર જવર માટે મૂકીએ છીએ. અમદાવાદમાં અંદાજિત આજે 3000 સાયકલ છે, 2500 શહેરમાં છે અને 500 સાયકલ રિવરફ્રન્ટ પર છે.
સર, આગળ કંપનીનું વિઝન શું રહેશે?
સો વિઝન બહુ ક્લિયર છે કે અમે my bike અને પબ્લિક ટ્રાન્સપોર્ટને જોડાવીને કામ કરવા ઈચ્છીએ છીએ. તો અમારું આઈડિયા એ છે કે લોકો સાયકલથી નજદીકી પબ્લિક ટ્રાન્સપોર્ટ સ્ટેશન સુધી જઈ શકે, ત્યાંથી આગળ પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરે અને આગળ જ્યાં ઉતરે ત્યાંથી એક બીજી my bike લઈને આપના લક્ષ્ય સ્થળે જઈ શકે. તો આ રીતે અમે પબ્લિક ટ્રાન્સપોર્ટનું અડોપ્શન વધારવા ઈચ્છીએ છીએ. આ અમારું મિશન છે.